જય દ્વારકાધીશ મિત્રો, ફરીવાર આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જોઈએ તો વરસાદી વાતાવરણમાં અત્યારે ઘરે ઘરે અથવા હોટલમાં અથવા પોલ્ટ્રી ફાર્મમાં અથવા બીજી અલગ અલગ જગ્યાએ હાઉસ ફ્લાય એટલે કે ઘર માખી જે માખી આવે છે એ એનું પ્રમાણ વધતું જાય છે અને વરસાદી વાતાવરણના લીધે એનું પ્રમાણ ઘણા ઘરે જોઈએ તો બહુ એટલે જ્યાં જોઈએ એટેક જ દેખાય છે. તો એનો આપણે કેમિકલી તો કંટ્રોલ કરતા જ, પણ આ વખતે પહેલી વાર આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટ લાવ્યા છીએ ફેરોમેન ટ્રેપ, જે બેરિક્સ કંપનીની છે, તે ઓર્ગેનિક આવે છે અને કોઈ પણ એન્વાયરમેન્ટ અથવા આપણને ડેમેજ નથી કરતી અને એ સો સો ટકા રિઝલ્ટ આપે છે. તો આપણે એના વિશે થોડુંક જાણશું અને કઈ રીતના એ કામ કરે છે તો એના વિશે હું તમને જણાવીશ અને કઈ રીતે આપણે ઉપયોગ કરવો એના વિશે પણ જણાવીશ. તો પહેલાં આપણે જાણશું કે આનો કઈ રીતના ઉપયોગ કરવો. તો આપણે આ બેરિક્સની જે આ એની આખી ટ્રેપ છે એને ખોલશું એટલે આમાં બે લ્યુર આવશે. એમાં એક આવશે કેરોલ્યુર અને એક આવશે બેરિક્સ કેટની ફેરોલ્યુર. તો એમાં શું કરશું, પહેલાં આપણે આપણે કેરોલ્યુરનું જોઈશું. તો કેરોલ્યુર આવે છે, કેરોલ્યુરને આપણે પાણીમાં નાખી, આ જે આ છે એમાં પાણીમાં નાખી અને ઉપયોગ કરશું. તો દોઢસો એમએલ જેટલું મિત્રો પાણી લેવાનું છે આમાં. એટલે કેરોલ્યુર આવે છે એ પાવડર ફોર્મમાં આવે છે અને જે ફેરોલ્યુર આવે છે એ લિક્વિડ બેઝ આવશે. જે ફેરોલ્યુર છે એ તમને આ જાળી જેવું દેખાય છે, એમાં આ જે બે રિંગ આવે છે રિંગમાં લગાવી દેવાનું.
આ લગાવી દીધું, આ લગાવી દીધું, પછી આને ઉપર આમ મૂકી દેવાનું છે. પછી આ જે બાઉલ છે એને ફિટ કરી દેવાનું છે. હવે ધીમે ધીમે ટાઈમ જશે એટલે ધીમે ધીમે આ જે ફેરોલ્યુર અને કેરોલ્યુર છે એ હાઉસ ફ્લાય છે એને ધીમે ધીમે એટ્રેક્ટ કરશે, એટ્રેક્ટ કરશે અને ધીમે ધીમે આની અંદર માખી છે એ અંદર જતી રહેશે એટ્રેક્શનના લીધે. તમારે આમાં જે આનો પાછો ઉપયોગ તમારે કરવો હોય આ લ્યુરનો, તો આ મળી જ રહેશે લ્યુર અલગથી પણ. તો આ તમારે સાફ કરી નાખવાનું અને પાછી લ્યુર લઈ જવાની, એટલે તમારે રોટેશન મતલબમાં ખર્ચો પછી લ્યુરનો રહેશે, આ ટ્રેપનો નહીં રહે. જોઈએ તો જે આ હાઉસ ફ્લાય છે એ આપણને તો એ ડેમેજ કરે જ છે, પશુ પક્ષી છે, પ્રાણી છે, અથવા જેને પોલ્ટ્રી ફાર્મ હોય, મરઘા ઉછેર કેન્દ્ર હોય, એમાં મરઘાને પણ ઘણો એટેક કરે, એના લીધે વાયરસ ફેલાય છે. તો મિત્રો આપણે જોઈ લીધું કે આ વસ્તુ કઈ રીતના કામ કરશે. હવે એ ઘણા મિત્રોનો પ્રશ્ન છે કે આ કેટલો ટાઈમ અથવા કેટલી વાર ઉપયોગ થશે. તો આ લ્યુર છે એ તમારે જો પંદર દિવસે ભરાતી હોય તો બે વાર ઉપયોગ થશે. આ ટ્રેપ મતલબમાં એક મહિનો ચાલશે આ લ્યુર નહીં નાખો તોય. જો તમારે સાત દિવસે ભરાતી હોય તો ચાર વાર ઉપયોગ કરી શકશો, મતલબમાં મહિના આજુબાજુ, તોય ચાર વાર જ થાય. પછી ત્રીજા નંબરે જો તમારે ડેઈલી ભરાઈ જતું હોય આખી ટ્રેપ તો તમે છ છ વાર ઉપયોગ કરી શકશો, એટલે છ દિવસ. અને જો તમારે ત્રણ ચાર પાંચ કલાક આજુબાજુ ભરાઈ જતી હોય તો તમે ચારથી પાંચ વાર ઉપયોગ કરી. તો મિત્રો આજ માટે આજ માહિતી હતી. તો આવીને આવી નવી માહિતી મેળવવા અથવા જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેના લીધે વધારે મિત્રોને આપણું આવું અને આવી નવી માહિતી મળી રહે અને તમને પણ.